ધોળકા રૂરલ પોલીસે રિક્ષા ચોરીનો ભેદ ઉકેલ્યો, એક શખ્સને દબોચ્યો. જિલ્લામાં મિલકત સંબંધી વણ ઉકેલાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ દ્વારા સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક પ્રકાશ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ધોળકા રૂરલ પીઆઈ એન એન પરમાર અને તેમની ટીમે તપાસ તેજ કરી હતી. ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ભારતીય ન્યાય સંહિતાની કલમ 303 મુજબના રિક્ષા ચોરીના ગુનામાં પોલીસની ટીમ વોચમાં હતી. 17 ડિસેમ્બરના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ પીએસઆઈ એસ આર મકરાણી અને સ્ટાફના એઝાઝ અહેમદ તથા કીર્તિકુમારને ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે વોચ ગોઠવીને ચોરીની રિક્ષા સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલવામાં PI N N Parmar, PSI S R Makrani, police constable Ejaz Ahmed, Kirtikumar અને હાર્દિક કુમાર સહિતના સ્ટાફની મહત્વની ભૂમિકા રહી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા.